1/9/1935, Palanpur, Banaskantha.
Yes, Banaskantha.
Sir, આપનું schooling?
Schooling Palanpur middle school, Palanpur high school. એમાં શરૂથી ભણતરમાં તો LLB, lord of last bench અને most mischievous boy of the school, not but the town.
<laughs> અરે વાહ, ઓકે,
એટલે ગમે ત્યાં કાચ ફૂટે ને હું માદો તો બી મારું નામ આવે.
<laughs>
એમ કરતાં કરતાં ધક્કા મારતા મારતા નવાબી સ્કૂલ હતી એટલે ખાલી અઢી વિષયમાં પાસ થવાનું, માસ્તરોની સેવા કરવામાં, એટલે આપણને કોઈ ફેલ કરવાની તો હિંમત કરે નહીં, કારણ કે નહીં તો ઘેર લાકડા લડાય.
બરાબર.
કારણ કે માસ્તરાણીઓ સાથે આપણા વ્યવહાર, ઘરનું પોતું મારવું, ઘરના વાસણ માંજવા, ઘરનું કામ કરવું, શાક લાવવું, એમના કપડાં લાવવા, એમને અવંગ હોય, બધા નાગર બ્રાહ્મણો બહુ માપના હતા નાગર બ્રાહ્મણીઓ, એટલે એમને અવંગ હોય તો ચા કરી આપવાનો, જઈને નધિયાવાનું જઈને શું.
<laughs> વાહ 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 વાહ,
અને એવી રીતે બહુ લાડકા માસ્તરો. મેટ્રિકમાં હતો તો અંગ્રેજી પહેલીની જ કવિતા ગાતો, ટ્વિંકલ ટ્વિંકલ લિટલ સ્ટાર, અને પાસિંગ માર્ક મળી જતા.
અરે વાહ <laughs>
એમ કરતાં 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 સાહેબ મેટ્રિક ફેલ થયા પછી ખાનદાની ધંધામાં ઝવેરી બજારે આવ્યા.
વાહ
એ ઝવેરી બજાર આવતા પહેલાં એક એવો ગેપ આવ્યો કે હું બોમ્બે આવ્યો અને બોમ્બે મારા દૂરના માસીના ત્યાં આવ્યો. એ મારી માસીના ત્યાં હું આવ્યો, એમાં એ લોકો મારી માસી મારી મા કરતાં બી વધારે હતી, એમના દીકરાઓ બી ભાઈ બહેન કરતાં વધારે. પણ એ ગાળામાં મને એક પ્રેમનું પહેલું કૂંપળ ફૂટી અને એટલી ચોટ લાગી કે હું એપસેટ થઈ ગયો એટલો બધો કે ઓવરનાઇટ એ જે સામેની વ્યક્તિ હતી એનું કહ્યા વગર સગપણ થઈ ગયું.
વાહ વાહ, અચ્છા,
અને દિલ એવું તૂટ્યું કે મેં પાલનપુરની વાટ પકડી અને હું પાલનપુર આવ્યો અને ઘરે આખો દિવસ સૂઈ રહું એટલે પછી શૂન્યભાઈના મધરને મારા મધર બેનપણા, એટલે એમને કહ્યું કે ક્યાં બાબુ આવ્યા?
હા હા,
એટલે હા, એટલે કે શૂન્યભાઈનું નામ અલીખા, એટલે અલીખા કો ભેજ ને મારા ટીચર પણ ખરા, મને આયા, મને કે ક્યાં હુઆ?
જી,
મને કે એસા તો હોતા હૈ.
હા,
મને કે ક્યા હે નહીં, ફિર ભી અપને તો જબ ભી આતે હૈ તો ઉસમેં ક્યા હૈ, અપના દરવાજા ખુલ્લા હૈ ને, અપના તો ખાલી મકાન હૈ. અને that was my first ghazal, આવી શકે તો આવા ખાલી મકાન છે.
વાહ વાહ વાહ
અને એ આખો શૂન્યભાઈએ મને ગઝલ તરફ વાળ્યો.
વાહ.
એ વાળ્યો એ પહેલાં શૂન્યભાઈએ મારામાં સ્કૂલ નવી રંગાયેલી હતી અને સંડાસોમાં કલર થયેલા હતા અને એક માસ્તરને પેટ ઝરતું હતું. આ એક નવો પરિચય આપણે જેને કે પ્રયોગ કર્યો છે, પેટ ઝરતું હતું.
<laughs>
તેમાં એક ગઈ નીકળ્યા હું આવ્યો અંદર આખી કવિતા લખાયેલી. એટલે માસ્તરોની પ્રાસ બંધ ગાળો હતી.
હેડમાસ્ટરે બોલાવ્યો શૂન્યભાઈને કે દેખે તેરા લડકા. એટલે શૂન્યભાઈ એક તમાચો માર્યો. હું ગુસ્સે થઈને ઘેરે ગયો. એ શૂન્યભાઈ કે એસા દૂસરા લીખ કે લાના તો.
અચ્છા.
એટલે એ દાડે મારા કવિમાં સ્પાર્ક થઈ ગયેલા.
વાહ.
કારણ કે સૂર્યભાઈ લખ્યું કે લગભગ બધું છંદમાં હતું, કારણ કે ગાઈને લખતો હતો.
વાહ.
સો એ ત્યાંથી કવિત્વનું જોયું, એ આ કવિત્વમાં મકાન છેમાં કામ લાગ્યું. અને ત્યાંથી એમ કરતાં કરતાં પાલનપુરમાં થોડું લખ્યું કર્યું અને ભાઈ મકાન છે ગઝલ, પછી પધારો તારલા ટાંગીને બેઠો છું નયન દ્વારે, પછી એટલા બધા છોટાને લટકણિયા અને આપણે પેલું બધું લખ્યું કે નહીં પૂછ્યું. કે પછી મને શૂન્ય, હું બોમ્બે જવાનું થયું તે શૂન્યભાઈએ મને એક ચિઠ્ઠી લખી કે સૈફ કો મિલના. એટલે હું સૈફભાઈની ઓફિસે ગયો. સૈફભાઈની ઓફિસમાં શૂન્યભાઈ કવર ખોલ્યું કે લડકા અચ્છા લીખતા ઓર અચ્છા ગાતા ભી હૈ. અને 4-5 ગઝલો લખેલી હતી. એટલે મને ગવડાવ્યું તો સાહેબભાઈ ખુશ થઈ ગયા. મને અંજારના પહેલો મુશાયરો હતો એમાં શૂન્યભાઈ એમની આંગળીએ લઈ ગયા.
વાહ વાહ.
અને પહેલી બે ગઝલમાં એટલો બધો હું ઉછળ્યો કે પછી પેટમાં બાનું કરવાનું ભાગી ગયો. કદાચ ગઝલ નથી અને લોકો બુરવારા દુબારો કરતા આપણે શું પાય, આપણા પાસે કંઈ હતું નહીં. એટલે આપણે ઘરે આવી ગયા, કામે લાગ્યા. પછી લટકણીયા આપણે લખતા રહ્યા, લખતા રહ્યા, લખતા રહ્યા ગઝલો. શૂન્યભાઈ પાલનપુર હતા અને હું ઝવેરી બજારમાં કામ કરું એટલે નાટકનો શોખ અને દામુ ઝવેરીના ભાઈ ઝવેરી બજારમાં જ.
જી. વાહ વાહ.
એટલે મેં ચંદ્રકાંતભાઈ ઝવેરી એ લોકો સાથે કામ કરતો હતો. એટલે મેં કહ્યું કે ચંદ્રકાંતભાઈ, નાટકમાં કામ કરવાની ઈચ્છા છે.
હા.
તો સૈદાની સષ્ટિપૂર્તિ ઉજવાતી હતી.
વાહ વાહ.
અને હું મુશાયરામાં તો ભાગ લેતો થઈ ગયેલો, એ વખતે દેખાવડો બી ખરો.
બરાબર.
સો તો હવે દામુ ઝવેરીએ મને એમાં જોયો અને મને બોલાવ્યો કે કાલે જય હિન્દ કોલેજ પર આવો.
વાહ વાહ.
અને એ વખતે તમારે કમ્પલસરી ધોતિયું ને લોંગ કોટ જ હતો. એટલે હું તો સાંજના 4 વાગે ધોતિયું ને લોંગ કોટ પહેરી અને ત્યાં ગયો તો જયંતિ પટેલ હતો, મધુકર તો દોસ્તાર હતો મુશાયરામાં, મધુકર બી હતો, રમેશ જમીનદાર હતો, દીના ગાંધી હતા, એ દીના પાઠક પછી વનલતાબેન હતા અને રિહર્સલ ચાલતું હતું.
વાહ વાહ. વાહ વાહ. જી.
એટલે દમુભાઈ મને ઓળખી નહીં શક્યા ધોતિયાને લોંગ કોટમાં.
બરાબર.
કારણ કે ત્યાં તો આખો અલગ રંગમાં જોયેલો હતો.
બરાબર.
શું વિખરેલી જુલ્ફો ને ફિટ કોલરનો પાયજામો ને એ પહેરેલો ને એ. એટલે દામુભાઈ કહ્યું કે, એટલે મને રમેશ જમીનદાર કે કરી શકશો? એટલે રમેશ જમીનદારને મેં જય હિન્દ કોલેજનો પડદો બતાવ્યો, I will and I can, I can.
હા હા. હા હા.
અને નાટક ચાલતું હતું નેતા અભિનેતાનું રિહર્સલ.
અરે વાહ વાહ. હા.
એટલે એમાં મધુકર કરવાના હતા.
બરાબર.
એટલે મધુકર કે અમર તું કરી લે.
હા હા.
હવે એ નાટકમાં છે ને 3 રોલ હતા.
હા.
ત્રણ રોલમાં પહેલાં લલ્લુભાઈનો રોલ હતો, પછી નેતા થાય છે અને પછી અભિનેતા થાય છે.
બરાબર, મને યાદ છે. હા
આખું નાટક કહેવાની જરૂર નથી, પણ અડધું મગજ કપાવે છે અને નેતા થાય છે.
જી, બરાબર.
પછી કે બીજું કપાવી અને તમે અભિનેતા થઈ જાઓ, અને ત્યાં આખા મગજ વગરના નેતાઓ હશે ત્યાં યુનોમાં, ત્યાં દરેક દેશનો એક એક લલ્લુ હશે અને તમારે કહેવાનું કે શાંતિ માટે યુદ્ધની જરૂર જ છે.
વાહ.
એ પછી નાટકમાં ચાલ્યો. પછી નાટકમાં મને આપણે સરસ્વતીબાઈએ જોયો જૂની રંગભૂમિમાં, અને સરસ્વતીબાઈ એ વખતે ભાંગવાડીમાંથી જુદા થયેલા, અને સરસ્વતીબાઈના હસબન્ડ માસ્ટર છેલાજી, અને સરસ્વતીબાઈએ નાટક કર્યો પહેલો અનોખી ભેટ.
આહા. જી. વાહ. હા હા.
એમાં મને અપ્સરા સાથે લીધો એમને.
વાહ.
અને એ મારા ખુદ નસીબ કે એના મારી સાથે કમળાબાઈ, માસ્ટર અશરફ ખાન, મુસ્તુફા, માસ્ટર ગોરધન.
શું વાત છે,
અને કમાલની એ વાત કે ઘર ઘરમાં માટીના ચૂલા, ઘર ઘરની વાતો, આજ હોય અંધારી કાલે અજવાળી રાતો.
વાહ વાહ.
હું ને માસ્ટર અશરફ ખાન બંને ક્લાસિકલમાં ગાતા અને આ ગીતો લખેલા શૂન્યભાઈએ.
અરે વાહ વાહ.
એ વખતે ત્યાં શૂન્યભાઈ આવી ગયેલા.
વાહ વાહ.
એ શૂન્યભાઈ પછી જન્મભૂમિ પહેલાં પ્રજાતંત્રમાં જગદીશ પાસે, પછી જન્મભૂમિમાં ગયા અને પછી બોમ્બે સમાચારમાં પરમેનન્ટ થઈ ગયા.
વાહ. વાહ.
અને ત્યારથી પછી ચાલ્યા આપણે નાટકમાં આવ્યા. પછી ચીનની વોરથી પછી મિત્રતા વધતી ગઈ, વધતા વધતી ગઈ. એમાં જે સામેના પક્ષ હતા, મારા સસરી પક્ષવાળા, એ લોકો નેરો માઇન્ડેડ હતા માણસો, સજ્જન માણસો, એકદમ સજ્જન માણસો, મારા સાથે શાળા બનાવીને ભાઈઓ જેવું.
જી. જી.
પણ એમને કંઈક એવું સૂઝ્યું કે મારા ટેલિફોનો રેકોર્ડ કરવા માંડ્યા અને અલ્પવિરામ પૂર્ણવિરામની ભૂલોમાંથી બધું ઊંધું થયું.
હા હા.
અને નરેન્દ્રભાઈ, પ્રેમના બે પાસા હોય છે કે તમે જેમ પ્રેમ ઊભો કરો ને, ભય ઊભો કરો એમ પ્રેમ વધતો જાય.
હમ હમ.
એ લોકો મારા સાથે ભય ઊભો કરતા ગયા એમ અમે ને મીનુ વધારે મળતા ગયા, મળતા ગયા.
<laughs>
કદી અમે આ મકામ પર આવીશું એવું તો થયું નહીં. એ લોકો પાસે પૈસાનું જોર હતું, અમે ધંધામાં સાથે. એક દિવસ મને કહી દીધું કે આપણને નહીં ફાવે, એટલે આપણો તો તું ક્યાં છોડેગા સનમ મેને તુજે છોડ દિયા.
વાહ.
એટલે હું તો આવ્યો મૈસૂર કાફે પર, મીનુને ફોન કર્યો, હું મને 100 રૂપિયા મોકલ. ત્યારે 75 રૂપિયામાં, અરે 65 રૂપિયામાં એમ્બેસેડર ફૂલ થતી હતી.
ઓકે.
શું, અને 1.5 રૂપિયામાં ઇડલી ઢોસા મળતા હતા.
<laughs>
ખાઈને આપણે ઘેરે ગયા. ત્યાંથી ગયો સીધો કેશવાણીના ત્યાં.
હા.
કેશવાણીએ મારી કુંડળી જોઈ, મને કે કંઈ નહીં, જે થશે બધું બરોબર થશે.
અરે વાહ.
ત્યાંથી ચાલ્યું, ઘણું લાંબુ ચાલ્યું. છેવટે એ લોકો બેનને લઈ ગયા, મીનુબેનના ત્યાં ઝઘડા કર્યા, મીનુબેને બી ઘરથી નીકળવું પડ્યું. એક રાતે મને ખબર પડી કે મીનુબેન ઘરથી નીકળ્યા છે. શું એમના બનેવી ગૌતમ કાજી મને કે આવું થયું છે.
ઓહો.
એટલે મેં કીધું અહીંયા, એટલે અહીંયા વકીલ સાહેબ એ કહેતા, યોગેશ દેસાઈ કે કોણ મને ખબર, યશવંત દેસાઈ, યશવંત દેસાઈ વકીલ, બહુ વકીલ, એ મારા જીગરી દોસ્ત.
હા હા હા,
એટલે મને કે કંઈ નહીં, નીકળી ગયા તો ક્યાંક બહારગામ જતો રહો. એ મીનુને મેં સર્કિટ હાઉસમાં રાખી અને પછી સામેનું મકાન ભાડે લીધું ને અમે ફરવા નીકળી ગયા.
બરાબર
આવી અને પછી ઘેર મીનુ રહેતી, પણ એક માણસ રાખતો, કારણ કે રાતના કોઈ આવે તો ખબર ન પડે. પછી સાહેબ ત્યાંથી મકતા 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 અમે એક એવું મકામ આવ્યું કે મારા પાસે મહેરનોસને એ લોકો મને કંઈક અમદાવાદ એ લોકો જીતીને આવેલા અને ચીફ ગેસ્ટ થવાનું ટેક્સટાઇલ ઓડિટોરિયમમાં મને કહ્યું, અને એમાં હું ટેક્સટાઇલ ઓડિટોરિયમમાં એમના ચીફ ગેસ્ટ તરીકે રહ્યો.
બરાબર.
પછી નરેન્દ્રભાઈ અઠવાડિયા પછી એ લોકો આવ્યા, મને કે અમરભાઈ તમે ચીફ ગેસ્ટ તરીકે આવ્યા બહુ સારું કર્યું, પણ અમારું થોડું દેવું વધી ગયેલું છે અને અમરચંદ અરબસ્તાની રોજ ફોન કર્યા કરે છે.
અચ્છા. હા હા હા,
અને અરબસ્તાનીને અમે આઈએનટીમાંથી દોસ્તી, મેં કીધું કેટલું છે, તો મામૂલી રકમ હતી, એટલે લેન્ડલાઇન મેં અરબસ્તાનીને ફોન કર્યો અને અરબસ્તાનીને મેં કહ્યું તું મારા નામે લખી લે.
બરાબર. હા, બરાબર. અચ્છા.
તો મેં કહ્યું તમે આવું લોકો કેમ કરો છો, સો આવું બધું શું કરવા, એના કરતાં આવી એક સંસ્થા ચાલુ કરો.
હા,
આજે બોમ્બેમાં ગઝલનો દોર છે, પ્રાઇવેટ ગઝલો. સો ત્યારે હંસાબેન ચાલી ગયેલા, મારા ઘરે બોલાવ્યા અને મેં આ સપ્તર્ષિનો આઈડિયા આપ્યો એમને.
અરે વાહ વાહ,
અને પહેલાં અમે 40 મેમ્બર 40 રૂપિયા સાથે આ જે કમિટી હતી એ લોકો લઈ આવ્યા.
બરાબર.
શું લઈ આવ્યા, અને પહેલાં અમે રાજકુમાર રિઝવીને લાવ્યા અને આઈજે દેસાઈએ એનું ઉદ્ઘાટન કર્યું.
વાહ વાહ
બસ ત્યાંથી ચાલ્યા. એમ કરતાં કરતાં આજે લગભગ 43, 44, 47 વર્ષ સુધી તમારા મકામ પર ઊભા છીએ.
વાહ વાહ
અને આજે મને કંઈ બનાવ્યો હોય તો મીનુએ, શું મને સંભાળ્યો હોય તો સપ્તર્ષિએ, અને આ મકામ પર લાવ્યો હોય તો તમે લોકો.
વાહ વાહ. Thank you Amarbhai, thank you very much. વાહ.